જો આ ગલ્લો તમારો વ્યવહાર સારા હોય ને એટલા મીઠાઈ આ બુણસ મળી આજ તો મને. મારે તો ઘરનો છોકરો બૈરો બધો રાજી થઈ ગયો. હા, કે આ તો કેવી મીઠાઈ છે, તમે જુઓ ખાલી. આ હવે હું જઉં આમાં તે પેલો ભમરો ભા હે ને, મીઠાઈના તો સાટા છે એ પાછા. ઈવન તો મોઢામાં પાણી વળી જાય છે મીઠાઈ બાળીને. તું મને ભમરા પાસે જવા દે એટલે ઈવન ખબર પડે કે આ હા પૂરો લાવ્યો છે મીઠાઈ. મને ભમરા બાપા જવા દે. અલે ભમરા બા,
શું છે?
હા, અલે શું કરો છો તમે યાર?
અલે બકા, શું લાયા તો?
આ તો મીઠાઈ લાવ્યો છું છોકરા માટે.
હારી હ, લાવ થોડી ચાખીએ.
હારી જ હોય કે તાણે.
એક ડેપુ લાવ, મજા આવી જવાની.
ના, ખોટી વાત કરી, એ ખોટી વાત કરી તમે.
અલે પોણી વાળી જોઈએ યાર ભગત.
પોણી વાળા તો એ તો અમારે ત્યાં ગલ્લા જો ગલ્લા મળી રહે.
કેટલા પૈસા લીધા?
મફત આવી હે ને પૈસા.
શા મફત?
તાણે અમારે પેલા જાબાઈ ગલ્લા છે ને, હું હર વખત ઈસી લાવું છું કે એટલે ઈસી મીઠાઈ મને બુણા ચાલી જાય હોય.
તો અમે તો પેલા કિરણને ગલ્લા લઈએ છીએ, તમને તો કશું આલ્યું જ નહીં.
તો તમારો વ્યવહાર ખરાબ હ.
ના ના યાર, રોજ રોકડા પૈસા લઉં છું.
હા, તો જો તાણ હાલ છે.
ચોથી વ્યવહાર ખરાબ હોય? અને એક પીસ આલો કે યાર, પોણી વળી ગયો.
ના મળે, મારા છોકરો ઘેર વાટ જોઈ રહ્યો છે.
બતાવો તો ખરા.
બતાવીએ ના તમે આમાં હાલ બસકો મારો તો હાલ મારો મીઠાઈ તૂટી જાય.
એટલે મોહન તાર તક મીઠાઈ છે તો એમાં પેલું ઓ મારા તો ગુલાબજાંબુ જ ખાવ.
બધી આઈટમ છે, ગુલાબ જાંબુ છે ને બધું છે.
એક આલો, એક પીસ આલો.
ના, ખોટી વાત કરી. ખાવું હોય તો ઘેર રોટલા ખવડાવી દઉં, બાકી મીઠાઈ નહીં ખવડાવું.
એટલે ભગત, પોણી વાળી શું કરવાનું?
અરે પોણી વાળા ભાઈ, વસ્તુ એવી છે આ તો.
માવાની આઈટમ છે.
આ તો છે દુબઈ થી આવી છે મીઠાઈ. તો આ ખાલી આ જો કાજુ, આ જો જોયું,
તે ભગત, આ દોરી બધું આઈટમ છે અમારે.
બધી આઈટમ છે.
તે કાલો કે યાર.
તમે તો સાટા છો સાટા.
ના લો શું કાબુ પડે કાંઈ પાણી વાળા
પોણી વાળવા જ આવે તો હું હોય કે તમારા મોઢામાં
ઉભા તને અત્યારે તો અનાલું હોય તો નકા આલો બે હોય તો એક પીસ આલવો પડશે.
આલુ ખરા, પણ હું જો ગુલાબ જાંબુ નહીં આલુ, હું મોહનથાળનો કટકો આલુ તમને.
એટલે કની વાળો મોહનથાળ છે.
અરે તમે ખો, તમારામાં હાલ આમ રાજી રાજી થઈ જાઓ પાછા.
હા, એક પીસ આલો ને તો હું પછી પેલા કિલ્લાની જઉં, મારે એ ગલ્લા જવું પડશે કે હું તો એનો ગ્રાહક છું.
હા
મારા તો બંધ કરી દો ચા પાન ચાલુ.
લ્યો સાખો, તમે વસ્તુ ખાખો ખાલી, આમાં હાલ રાજીના રેડ થઈ તો
અરે આ વાળું કની વાળો તો છો હો, વસ્તુ વાળું મારું લાગે છે.
હું અરે વાળી મેલ દઉં, નકર મારા આમાં ભોય પડી જાય. છોકરો વાટ જોઈ રહ્યો છે ઘેર.
હા હા, ચા પાણી એક નંબર આઈટમ છે યાર.
હા, એ તો યુવાનો વ્યવહારે કમ્પ્લીટ છે પાછો છે આ ભાઈનો તો.
તાણે આ તો જેટલો ગ્રાહક આવે ને એટલો હાલ હાલ કરીશ.
કિલો નો કિલો નો હાલું છે.
તો હાલ તો આનો ભાવ કેટલો છે?
મારા જવું પડે,
400 રૂપિયા ભાવ છે, 400 રૂપિયા.
મારા જવું પડે પેલા કિલ્લાની ગણ કિરણ નાઈ.
તે જો હું આમ મારો છોકરો વાટ જોઈ રહ્યો છે, હું હેડું આમ.
જો ઊન ના લે ને તો એને ગલ્લા જવું જ નહીં પડતી તો.
હવે હા, એ તો છોકરો જ છે, વ્યવહાર જ છે કે તાણ.
આજથી વ્યવહાર બંધ. જા પાણી આજથી ચાલુ કરે જવું પાલસી
આજ તો હાલતા આ દાળ ખાવા તો ખોળો છો.
છે. હા તો એકી દાડા 100 રૂપિયા લઈ લઈએ ને,
ના મેળાવે.
એટલે 50 પેટ્રોલ ના ખાઈએ.
એ તો જજો તાન તમે.
હા મોહન તો એક નંબર લાયા જવું પાછો.
તમે એક કામ કરો, કિરણના ગલ્લા જો તો ખરા, કદાચ હાલ હતું તમારે ખાવા રેદું ભરવા થા ડૂણું.
હાલ જ જાઉં છું, હાલ જ જાઉં છું તે.
હા, હું તો મારો છોકરો વાટ જોઈ હું જાઉં.
સારું હેડો, સારી મજા આવી જાય હો. મારે જવું જ પડે, ના ચાલે બિલકુલ ચાલે એવું જ નહીં ને. આવો કની વાળો મોહનથાળ જ ખાવો પડશે. હા મને જ્યાં દે ફટોફટ થઈ ગાય ગાય રહ્યો થઈ રહ્યો તો શું લેવાનું પાછું? પેલો કે મને કે કે થઈ રહ્યો ના ગલ્લો તો કોઈ ખોમું મળે ને તો કહેવું જ નહીં. હું તો અહીં જઉં છું, ફલાણા જગ્યાએ જઉં છું. મને તો જા દે, લઈ આ દે.
અરે શું એટલે ભમરાબા,
ઓહ હું તો ભગત ગયો હેતમ જતો હતો.
શું એટલે એ તમ તો
તાનું હેતમ જવાનો ટાઈમ તો હેતમ જાઉં છું. તમે શું ઉપડ્યા તો?
ઘેર જતો હતો.
ચમ
તાણે હું કરવાનું તડકાનું ઘેર કીધું જતા રહીએ.
તમે તો તડકાના હેતમ ઉપડ્યા છીએ.
તડકાના એકદમ જવાતું હોય યાર. હું તમે તો માણસ તો છો.
હેતમ જાદે કે યાર તને હું જો મને ટાઈમ થયો, મારા ઉતાવળ છે. તમારે ઊભું નહીં રહે, તમારે જો નરવું નહીં.
હા હેડો.
હું
મને ખબર છે પેલા ભમરાને જોમ પેલો ફૂલ ઊંઘવા જવું પડે ને એમ તું મીઠાઈ ખાવા હેડ્યો છે, મને ખબર છે.
હાલું બધું ગમે જેવું કાઢ્યા એટલે ખબર પડી જ જાય.
ખબર પડી જ જાય યાર, હું માણસ એવો છું, મને ખબર પડી જ જાય.
શું ખબર પડી ગયો?
તારે પેલી ગલ્લા પેલો મીઠાઈ વ્યાસ હતો ને, એ મીઠાઈ લેવા જો છો.
કરી ઉપાધિ આ તો. એટલે હું ઈરાદો છે તમારે આવવાનું
ના યાર, મારે નહીં આબુ, આ શરદી ભરદી થઈ જાય યાર.
છે? અમારે તો જોવું છે, અમારે તો ખાવા જોવું છે.
આ દૂણું ભરવા જોશે કે તમારે તો?
તાલ હાલ હાલત હાલત એક પીસ ખાઈને આવ્યો.
હું યાર આખો દાડો ખા ખા,
ભાઈ મારા મોર તે જાણ કરજો,
તમે હાવ ભૂસા ગણના છો યાર.
મને જા દો યાર. આવી વચમાં બોલાયો કા પાછો? આ લેવાડો તમારા ઘેર પડ્યું છે
કશું નહીં, જો ગલ્લા આલસ લઈ આવો.
લેવાડો. હા વચમાં બોલાય બોલાય કરો ખોટા યાર. શેઠ જેલો મારો દુખાવો છે પગ. એને માં બોલાય બોલાય ભમરાબા ભમરાબા એને હું બોલાય. હા હા લેલો હેલો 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 ફટાફટ પહોંચી જા દે ગલ્લા મને. શું છે?
શું કર્યું?
જો જતા વારો ના તમે.
અરે હું ભલા આદમી તમે યાર, મને આમાં પેલા બધા ગલ્લા મીઠાઈ હતા, તમે કોઈ બાળતા નહીં ગ્રાહકોને.
બધો નાલી છે, આ બધો નાલી છે, તમે જ રહી ગયા છો.
હું લેટ પડ્યો?
તમે લેટ પડે તારા બધો નાલી, તમે શું જતા?
અરે હું આમાં આવ્યો ઘેરથી.
એટલે યાર ભલા આદમી વહેલા આપવો તો કા એક શેલી વધી છે.
તે કાલ કેવું હતું કે કાલ તમે આવી જજો.
પણ કીધેલું હતું ગ્રાહકોને, કોઈ કીધું નતું તમને?
મને કશું કોઈને કીધું ના, તો પેલા ઉરોભા લઈને આવ્યા કે જાબાની બધા ગ્રાહકો મીઠાઈ આલે છે, તે કીધું મારે જવું પડશે.
એ હુરો ભા ને બધા લઈ જાય.
કીધું તાર મને લાલ દે યાર, આ તો ના ચાલે.
લ્યો તાણ.
હા આવી ગયો. ગુલાબજાંબુ ને એવો ચાલશે. કાજુ કતરી એક મોંઘી આઈટમ હારી છે. લેવડો મને આગળ જા દે. હા, આ ગલ્લો થાળો એનો ગ્રાહક શું, આ તો હોય કિલો મળી છે. એવું એક કામ કરું તો સાહિલ્યાન ગલ્લાએ જઉં, સાહિલ્યાન ગલ્લાએ કિલો લઈ આવું અને કિલો અહીંથી મળી જાય તો મારા હા હા મેળ આવી જ, મારા ખૂટ જ નહીં, મારા બીજા કાંઈ લાવવી જ નહીં છે, પોચે સુધી લાવવી જ નહીં પડે. એક સાહિલ્યાના જઈને લઈ આવું. એટલે મને સારે ઝપટે ઝપટે કરી નાખે પાછું. એ કે પાછો ગ્રાહક વધારે છે, પટી જાય તો લાઈવ મને કે ઉડા પર પટી ગયું, પટી ગયું ને લાવવાની જ છે. હા, સાહિલ્યાન ગલ્લો દેખવાનો છે. હું સાહિલ્યાન ગલ્લે જઈને એક કોકું લઈ આવું. હાલો, સાહિલ્યો મને નહીં લાગતું સાહિલ્યો હાલ તો સાહિલ્યાનું ગ્રાહક તો હું નહીં, આ તો જી આવતો ખરો, ઓટો તો મારી આવું, સાહિલ્યા લઈ આવું. ગમે તે કઈ સાહિલ્યા પાસેથી ખોખું તો લેવી જ છે મીઠાઈ. એટલે જા દે. અલ્યા
બોલો ભમરાબા,
અલ્યા, બોલો સાહિલ કે
હું લેવા આવ્યા છો?
લાવો લાવો કે મીઠાઈ.
તમે તો મારા ગલ્લાના છો ગ્રાહક છો, પેલા કિરણિયાના ગલ્લાના ગ્રાહક છો.
ચમ તમારી જેમ નહીં આવતા?
નહીં આવતા તમે,
આવીએ છે ને, હું જૂઠું બોલ્યો છે યાર તું.
નહીં આવતા તમે તો ગ્રાહક.
તું એક પેકેટ હાલ ખોખું નહીં લાવ્યો, મીઠાઈ લાવ્યો નહીં ઘરાકો બોલે તે ખોખું હાલો.
લાય છે, લાય છે, નહીં મળે તમને તો.
શું કરવાનું? ચમ નહીં મળે?
તમે જો લેવા આવો છો.
હા, પૈ ના પાડી છે.
ના, એવું નહીં કીધું, પણ તમે હોય જો લેવા આવો છો.
ચમ નહીં આવતા?
લેવા નહીં આવતા ને તમે હોય નહીં આવતા તમે તો.
આવીએ તો ખરા. તો તમે કાલથી તમારી ચાલુ કરીએ,
હા, તે હું તો આલું.
કાલથી પણ તમારી ચાલુ કરશું.
સારું સારું.
લાવો એટલે ખોખું કાલો કે યાર. હા, બે કોકો થઈ ગયો. હું જોવા દેવું આઈટમ છે. ઓ, અમાર ટોપરા પાક છે. લે તાન સાહેબ, હું જાઉં.
ભમરાબા, કાલથી લેવા આવજો તમે. બકાઈ ના જો મને,
એટલે અમે કોઈ ઘર મેલીને જતા રહું? આવશું લેવા કાલ, ચિંતા કરે, કાલથી તારા ગલ્લે જ લેવા આવશું.
બકાઈ ના જો.
અમે આલી છે યાર, ટોપરા પાક આલ્યો તો પછી આવશું લેવા હો.
રૂપિયા 400 ની મીઠાઈ છે.
હા લ્યો.
બધા લેવું.
સારું સારું.
હા, અમે જઈએ. પોલે જ બે કોકો મીઠાઈ આવી જઈ છે. અમે ઘેર બેઠા બેઠા શાંતિ શાંતિ ખાવું જ બેઠા બેઠા, હું તો મજા આવી જાય છે. ચા પાણી જતા વળી મળે તો ઈકનથી મીઠાઈ તો ત્રણ કોકો તો મારા જલસા પડી જાય, ત્રણ કોકો થઈ જાય તો જહુબા મને નહીં લાગતા જહુબા તો મને હાલે તો કે જહાબા ગલત હું કદી જતો જ નહીં. તો ઓટો એક વખત જહાબા પાન જીયા તો દે. અમે જહાબાન ગલ્લો આ જહાબા મને નહીં લાગતું જહુબા હાલે. હા ને મુયા ભમરો છું, મુયા શાલ લીધા થોડો મેલ્યો લીધા તો રહું જ નહીં. ત્રણ પેકેટ તો મારે કરવો જ પડશે, નકર ચાલુ જ નહીં. હા, જહુબા જ જા દે. જય માતાજી જહાબા.
રોમ રોમ નવરત્ના, રોમ રોમ, જય શ્રી કૃષ્ણ.
રોમ રોમ.
હું છે?
શું ચાલે કયો?
બસ ધંધા પાણી ચાલે જાય યાર.
હું કહેતો હતો એ ઘરાક વધારવું છે ગલ્લાનું, ભારે ઘરાક છે.
અરે ગલ્લા ગરાક વધે તો સારું કે અમારે તો ધંધાળા માણસો છે યાર. ગલ્લા ગરાક વધે એટલું સારું કે ભમરાબા મારતો.
દાન 10 ટોપા થયું પાછો, ભારે ઘરાક છે.
અરે દવ એવું છે, એવું વધે તો હારામાં હારું.
ઓવ
અને તમારી વાત સાંભળો, આટલા વર્ષથી તમે કદી ના આવતા ને તમે શેમ આટલો પધાર્યા છો હાલ?
હા, અરે તમારે કીધું ઘરાક વધારવું, એક નહીં વધારવું, ના વધારવું હેડું પછી હું ઘેર.
એટલે ના ના, ગરાક તો વધારવાનું છે યાર, કેમ નહીં વધારવું તે?
તે કોમ કરું, કાલથી હું જ તમારી ચાલુ કરી દઉં લેવા આવવાનું.
હા, અરે તમે આવો તો હારા મારું યાર, ગલ્લા મારે તો.
તો આપણું કોક કરો હેડો,
આમ આજ આયા છો ને આજના જ કઈ નાખવાનું?
કોક કરો તાના આગળ હેડો કે
અમુક કોક તો હબળો મારી વાત.
તાને
અમે જેટલો મારે છે લગભગ 360 ગરાક છે, બધાને મેં હું આલીશ તમને ખબર છે?
હું હાલી
મીઠાઈ આલી છે.
તો હું ત્યાં કરવાનું એ કહું છું કે કોક કરો અમારો, અમે જુઓ એટલે અમે કાલથી ચાલુ કરીએ તમારી.
ભમરાબા તમારી વાત તો આવી, તમે મારે બે કોરી થયું છે.
ચમ બે કોરી
તમે આયા તે મારે તો તમને મીઠાઈ આલવી કે ના આલવી એવું કરીને મેલ્યું છે તમે.
આમ હાલી દો એકવાર, હાલવી ના હાલવી કર્યા વગર.
વાત સાચી તો, પણ સારું અમે તો જેટલો ગરાક હતો એટલી જ મીઠાઈ લાયા હતા. મારે એકાદું પડ્યું હોય શોખ.
તો ઘેર નહીં લેજો તમે, જો તો પછી કાલ લેતે વડનગર તમે લેતા હોય બીજું વારે મને હાલી દો રે પડ્યું હોય તો.
છોકરો પણ મારે યાર ઘેર
તે કોઈ માલ લેવા જવાનું નહીં,
માલ લેવા તો જવાનું છે, પણ મીઠાઈ તો ના લાવવાની હોય તો
તે મગાઈ દેજો ગંગાજી યાર, મારા એક જોવો હાલ દો કે તે પડ્યું હોય તો.
તમને આલી દઉં એવું નહું નક્કી થઈ કાલથી મારે ગલ્લા જ આવશે એવું
આવી જાઉં, વિશ્વા નહીં
વિશ્વાવત તો હું કહું આ બધું કયો.
આવી જાઉં કાલથી ફાઇનલ તમારે ગલ્લ જ લેવા ચાલુ કરી દેવું.
જોજો પાછા હો, આ જહો બાજુ બકાઈ ના જતા.
તો આયા ભમરો પાસે
ઓ પાછા બકાઈ મારી મીઠાઈ ના લઈને જતા રહેતા તમે.
ના જતા રહી એવું.
ઓ પાછા નકર તમારું ભલું પૂછું, તમે ખાવાના શોખીન તો પાછા.
એટલે શું કેવું થાય તમારું?
તમે આ તો ખાવા દક બકાવા આયા હોય તો હાલવાનો વિચાર તો છે, પણ ગલ્લા આપવું પડે.
નહીં હાલવી? હા લ્યો, ઘર મેલીને આવી જાઉં
મીઠાઈ લઈને જતા રહો તો હું તમારી શેડી શેડી આવવાનું મારે કે પેલી કાલ મીઠાઈ લઈ જશે તમે ગલ્લા હોય એવું કેવા આવવાનું મારે?
એટલે મીઠાઈ મારા ગોમ છોડીને જતા રહો અમે.
અરે ગોમ છોડીને તો નહીં દો, પણ ગલ્લો છોડીને તો જતા રહો કહો.
હા, લાવો હેડો, જવું હું, એ મોડું થાય છે.
કાલથી નક્કી આવજો.
અરે નક્કી.
ઓહો, પાછા નક્કી આવજો.
જતા નહીં રહીએ. ઓ
જુઓ, અસલ સત્કારની મીઠાઈ લાવ્યો છું અને આ વજન જુઓ ખાલી, મોય માલ ભરેલો છે.
હા, ઓ વાળો બધો આ માલ બધો ભરેલો જ છે.
600 વાળી છે, કિલોના 600 આલ્યા છે.
<laughs> મેળ આવી ગયો જા બને
અને માપનું ખાજો, ગળી વધારે ના સારું.
ચમ નહીં લઈ લેવી.
ના ના, મારી તો લઈ જાઓ, વાંધો નહીં, પણ એમ તો
આલ્યા પછી માપનું ખાય પાપનું ખાય કહેવાનું આવે છે.
બીજો છોકરો બોકરો નાલજો,
છોકરો ખાય
તમે બધી ના ખાઈ જતા.
ના દો ના પાડી દો
અરે આલી તો હું ના લીધી ના કહી દો,
તો પાછું એવું જો કહેવાના આવે છે.
એટલે એમ તો તકલીફ ના થઈ જાય એટલે કહું છું હું.
તો તમે જવું, અમારે જવું છે કે તો
તમે પાછા તકલીફ થઈ જત કાલથી એમ કહો કે પાછા મારે બે દાડા બીમાર પડે તો પાછા તો ગલ્લા ના આવો કે.
આવશું. લ્યો
ઓ પાછા સારું હેડો જોતા અને કાલથી આવજો.
આલ્યું છે મીઠાઈ તે નવાઈનું એમાં પાછા કે આવજો આવજો. મેળ આવી ગયો જા મને કુની ગોળ ચોટાડી દીધો. તઈ કોકા થઈ ગયો. લેલો અમુક ઘેર જાય, ઘેર બેઠા બેઠા શાંતિ શાંતિ ખાવું જ. આમ તો અમુક તો લાંબી પડે, અમુક તઈ કોકા થઈ ગયો. અમુક તો જે પહોંચે મુથી જલસા પડી જાય આપણે તો. જો તો થાક લાગ્યો મને તો હેડી હેડીને. હા અમુક હા મોટું તો જન બસ મોસો સોયલો તો સજ જઈને બેહું અને બેઠા બેઠા ખાવું. આ તો બધો મને ટેસ્ટ કરું, તઈ તેનો મને ટેસ્ટ કરું. હા થાક લાગ્યો હેડી હેડી. એ અલે અલે શું પડી ઓ ચમ પડી જાય છે લ્યા? પણ ખાવાનું છે, ચમ પડી જાય? હા અમે ખાવા દે. હા પહેલા જ આ કિરણિયાનું ઠોકવા દે. એ પહેલો લઈ આવ્યો હતો ને. હા વસ્તુ સારું હો, વસ્તુ એક નંબર મુલાયમ સારું, એક નંબર વાળો મેઠાશ વાળો મોહનથાળ, જબરજસ્ત મોહનથાળ છે. હા બધું પટાઈ જ દેવા દે. કાલ બોલે કોઈ મેળવો ને હું મેળવાનો કાલ હોય, આ બધું પટાઈ જ દેવાનું હોય. આમાં પોસ ફીસ પડ્યા છે એ પટાઈ જ દઉં, કોઈ ખાલી જ કરી દઉં, કોઈના એટલે કશું મેળવું જ નહીં, બધું ખાઈ જ જવા દે, તાને મજા આવશે. હા એક કોકું તો પટી ગયું, અને હું મેળ દે સાઈડમાં, અને આમાં પટી ગયું. આમાં બીજું કોકું લાવો દઉં. સાયલિયાવાળો પટી દે, સાયલિયાવાળો પડી ગયો છે એ પટાઈ દઉં. હા હા એ પટાઈ જ દેવા. એ કોને ખાવા મેળવાનું છે? બધું પટાઈ જ દેવાનું. આપણા લાયા છીએ, આપણા ઓલે લાયા છે, કોના ઓલે લાયા છે? અરે ખાઈ તો જવું જ છે, ગમે જેવું થાય પેટમાં આમ તો ખાઈ. બે બે પાંચ વધારે શું હશે? બે ટેપો તો કોઈ નળ ના પણ નળવાનો છે. અરે મોહનથાળ ખાવાની એક ફીસ છે, મોટો ફીસ, પણ એ ખાઈ જ જાઉં. હું શાનોથી બાકી મેલું, એક માટે હું રાખવાનું? ખોટું ખોખું પડી મેલું, કોઈક જુઓ કે હા મોહનથાળ પડે ભમરાબાની, તો એટલે ખોખું ખાલી કરી નાખી દઉં, એટલે કોઈ જોવે ના કે માગે ના.
હા, બીજું કોકું એ પટી ગયું અને મેલા સાઈડમાં. આમાં ત્રીજું કોકું છે ને, જવાબાળો ટેસ્ટ કરે જવાબા કહેવાય એક નંબર 400 રૂપિયા કિલો એનો જોવા દે છે હતો જવાબાનો. મને લાગે જવું પર કમ્પ્લીટ લાયા મોહન તાર તો એક નંબર લાયા શું કે મી સાચો જ જવાબાનો મોહન તારે પહેલાં. હા, પેલા ઉરોબા કહેવાય કે જવાબા ના છેતરો, આ ભમરોબા જવાબાને છેતરી લેતા નહીં લાયા મોહન તાર. અને કે હું છે ના છેતરો, હું ના છેતરો. આમાં ખાવું પડશે, આ પટાવું તો પડશે જ કે લાયા છે તેમ. મારા વિચાર કાલ માટે મેળવો અને કાલ માટે કોઈક જોવે ને પાછા જવું પાપા ઓટો મારવા એવા છે રહ્યા કે લાય ભમરા પર ઓટો મારતા પાછા જોવું કે લાવો કે મોહનથાળ સકારો ને લાય કોઈને આલ્યા કરતી મૂજ ખાઈ જાઉં, લાજે પટાઈ દઉં ફટોફટ. હા, હમણાં છેલ્લો પીસ પડ્યો છે, આ ખાઈ જ જાઉં. આ કોઈનું કામ મેલવું પડે, ખાઈ જા દે જસ મજા જાય. બાપા રે, મારું જબ્બર લોસા પડી જાય એટલું બધું ખાઈને તો પેટમાં દુખાવા માંડ્યું. કોઈક જોવા કે આવું છે હારું મફતનું પાણી વધારે ખાઈ ગયો હું તો લોસો પડી ગયો. બારા એવું થાય છે ને હારું આમાં મને આમાં ઊંઘવું પડે, ખોખા બધું નેસા મેં દે, મને ઊંઘવા દે. જબરજસ્ત પેટમાં દુખાવા માંડ્યું છે, થોડું નેસા મેલ દે, ઊંઘવું પડશે. હારું ના ચાલો બાપા રે. પેટમાં દુખાવા માંડ્યું. ઓ બાપરે, પેટમાં રવાતું નહીં.
લે આ ગડબડા, પેલા ભમરોબા છે બોગા પાડે છે?
દુખાય.
એ ભમરાબા, ચમ બોગા પાડો છો?
શું થયું છે? કોણ છે લે?
હું કોણ છે? ચમ બોગા પાડો છો?
પેટમાં દુખાય છે.
તે ઓછું ખાતા હોય તો
એક કામ કરજો તમે,
હું થયું છે એમ તો કયો.
શું થાય છે?
ગેસ થઈ પેટમાં દુખાય છે, તમે ગોળી લેતા હો.
તે ઓછું ખાતા હોય તો
એટલે હાની ગોળી લાવવાની છે?
ગેસ નહીં,
ગેસની ગોળી
ગેસની લાવવાની છે.
ગેસ થઈ ગયો છે,
ઓછું ખાતા ને ગેસની ગોળી ને બોળી પછી મંગાય મંગાય કરશી.
લેતા આવજો. એટલું કામ કરો છોકરો.
ગલ્લા નહીં જવું, ઓય જ મળી રહે.
ચમ
એ ગલ્લા જવા તો એના માટે, ગેસના માટે.
કોઈ તો હા તો લેતા જલ્દી જા.
ઉભો રહો, હું લેતા આવું.
ઓ
પકડાય પકડાય પકડાય.
આ ગેસની ગોળી છે.
આ ગેસની ગોળી ના કહેવાય તો બાટલો છે.
હા,
તાણ ગેસનો
લે આ ભમરાબા લાયા.
અલે આવું લઈને આયા લે.
તમે ગેસની ગોળી મંગાવી એટલે
તો એ બાટલો ના
અલ્યા કોઈ મગજ જેવું છે કે નહીં?
મગજ જેવું છે. તમે કયો ગેસની ગોળી, ગોળી ના આવે તો ગોળો લાયા, અમે તો બાટલો લાયા.
અલે ગોળી લાવવાની જવાનું, બાટલાનું ખાવાનું ડુસા ભરવાના. કોના છોકરા હતા? આ ગોડા છે કોઈ બે બે.
તમે કયો ગેસ થઈ ગયો તો ગેસ થઈ ગયો એટલે બાટલો લાયા અમે ગેસનો.
એટલે બાટલો કોને કીધો? ગોળી કીધી હતી.
આ ગોળી પણ આ એના જેવું જ છે. લાવો સાડી દઈએ હાલ.
એટલે હું મહી નાખવાનો છે મને.
નડી લેતા ગડબોરા આમાં હાલ કમ્પ્લીટ થઈ જાય.
હા, ગોડા તો કોઈ બે બે લે.
તમે મંગાવી દઈએ તો લાયા અમે.
કોના છોકરા છોકરા છો
એટલે ગોડા તો તમે છો. આ બાટલો સાડી દે હાલ પૂરા.
તઈ? કોના છોકરો છો?
જહા કાકા ભત્રીજો નહીં ઓળખતા?
હા, ગોડા છો કુ આ તો. અને તું કોનો છોકરો લે?
તમને ખબર જ નહીં કનો છોકરો છે આવ્યો.
તું તો કાળુબા છોકરો લાવ્યો છે.
હા, કાળુબાનો છોકરો છું.
પેલું ગઢબોરું કીએ રે.
વાહ,
તો મગજ જેવું છે કે નહીં?
મગજ જેવું અરે હું કીસી
આ ક્યાં છે?
કઈ ગોળી લાવો પેલા દા બેનથી ગોળી લેતા હો.
શું કરું? તો આ બાટલો સળાવો છે નહીં સળાવો તમારે?
ઓ બાપા રે, અરે વાહ, મોન ને મને મહી નખાવ્યા. દુખાય તો પેટમાં જબ્બર. તઈ મેં લાવો આ ગોડો, તઈ ગલ્લા થઈને ગેસની ગોળી લેતા હો.
પકડ ગડબોરા, એમ પકડે છે, ઊંધું પકડે છે ગડબોરો.
કોકને મહી નાખશો. હા, આ છોકરા હારા ગોડા છે, કોના કોઈ બુદ્ધિશાળી નહીં, શું શીખર?
અને ગોળી જ લેવી પડશે. લેવાડો તાન
પાછા ફટલાઈ વળજો, પર વાતું નહીં પેટમાં.
ફટ દઈને. હા, હની ગોળી કીધી હતી મને.
હું એટલે હું ભૂલી જ જો છું.
હા, યાદ આવ્યું, દુખાવાની ગોળી કહેતા હતા એ.
હા હા, દુકાન ગોળી લાવવાની તો.
દુખાવા. ઓહો, જલ્દી આવે ને કે મરી જવું તો શું કરશું આપણે?
હા
કે આપણે બે જણા હતા ઈકણ.
હા, તો જલ્દી જઈએ.
દુખાવાની ગોળી કીધી છે, યાદ રાખજો. દુખાવાની ગોળી કહેતો કહેતો ને કર.
હા હા હા, દુખાવાની ગોળી,
હા બોલ, દુખાવાની ગોળી, દુખાવાની ગોળી ભૂલી ના જવાય આપણે, નકર થયું હશે ને પાછા ભૂલી જતા આપણે શું લેવાનું?
દુખાવાની ગોળી, દુખાવાની ગોળી. હા,
દુખાવાની, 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 હા, દુખાવાની ગોળી.
દુખાવાની ગોળી, ગોળી, ગોળી.
જો હા કાકા,
અરે કમા આવો, શોધી આયેલા ગડબુરા?
અરે
લે તહેવારના દાડા હું રખડ રખડ કરો છો એમનામ?
હવે
અમે રખડા ગણા કે અમે અહીંથી નીકળ્યા કે તો પેલા ભમરોમાં બોઘા રાળ્યો કૂટે છે, ઘર આગળ થઈને
શોકન નીકળ્યા તા?
ઓવે
નીકળ્યા હતી.
હું થયું તા વળી પાછું ભમરા પાન?
પેટમાં દુખાય છે,
કેસમાં દુખા જેમ કહેતા હતા.
જો કરી કે ઉપાધિ? હું યન કહેતો તો વહીથી મીઠાઈ લે આકલે તઈ માપની ખાજો, ઉપાધિ કરશો. દુખાવો થયો તા?
ઓહો
દુખાવો થયો છે અને જબ્બર ઉપડ્યો છે, તે દુખાવાની ગોળી આલો.
હદ કઈ નથી. આ ભમરા ડોહાન મી વહીથી જ કઈ મેકલે એટલે તઈ માપની મીઠાઈ ખાજો. ઉભા રહો, ગોળી લેવા મેકલ્યા છે ને?
ઓવે, તો જલ્દી આવજો બધા.
સારું.
કમા, આ મીઠાઈ ખાઈ ખાઈને કારણ કે ગેસ થઈ ગયો તો દુખાતું હતો.
ઓમે ભમરોબા ખાવાનું તળિયું જ નહીં ને.
ખાવું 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 જ કરતા રહ્યો.
જો હોય એ.
કમલા, આ દુકાન ગોળી દો એમ ગળાઈ દો અને કોઈ હા ના થઈ જાય ને તો મને કહેજે પાછો, નકર ઘર નીકળી જહ.
હા. હા, કશું વાંધો નહીં.
શું કીધું?
હા.
દુખાવાની ચાલી છે ને.
આ દુખાની છે.
હા, અમે ભૂલી ના જઈએ એટલે ત્યાંથી યાદ કરતા કરતા આયા.
ઓહો.
અને જલ્દી જા અને પાછો આવતો રહેજે પાછો.
દુખાવાની ગોળી. હા, હાલ જ ગડબડા.
હા.
આ ગોળી હાલી જ દઈએ દુખાવાની.
હા, પૈ ક્યાંય પોની ઘાસ.
એક વખત દુખાવો બંધ.
હા હા.
તને તો ખબર છે ને?
હા, મને ખબર છે.
તો બરાબર. જો વધારે ના થઈ ગયો એમ જતા ના રહ્યા હોય.
લે લે.
આ લાયા.
બબડાબા.
લાયા.
તું લે, પાણી મોકાડી દે.
ઓહો.
હાલના પાણી મોકાડી દે, તું પૈ દઈએ.
હું પાણી લેતા પછી.
હા, ચાલો જલ્દી.
એટલે હું પાણી મોકલા દઈએ તો એ વાત નહીં, દુખાય છે.
અમુ અમુ થઈ ગયું.
લાયક ના લાયક ગોળીઓ ઓય રવાતું નહીં.
એ લાવે, પેલો પાણી લેવા જેવો છે ગઢ બોલો.
હું લે
લે
એ હાલ લાવો.
પણ લાયો.
ભમરાબા લાવ્યો. ઓહો.
હા, લાયો તો ખરા હો છોકરા. ગોળી ગલ્યા દે. આ અટકવાની જ નહીં, જતી રહી. હા, જતી તો રહી.
ઓ અટકાઈ રહી, મેં જોઈ, અટકાઈ રહી જો.
હા, મને ઊંઘવા દે. તાઈ પેલા માથામાં બે હોય.
આમ આરામ થયો.
આ બાપા રે, તો વધારે દુખાવું પડે.
એટલે ગઢબોરા, આ તો બોઘા પડવા માંડે.
કમા, આવું બધા થઈ ગયું છે.
શું ગોળી લાયા તમે લે?
ભમરાબા,
કમા, હું કરશું? અમુક બધા થઈ ગયું.
ઓ બાપા.
અરે ભાઈ.
અલ્યા ગઢબોરા, હું કરશો હું? બરોબર, બોલી આવીએ આપણે.
હા, પેલા ભમરા હુડાપાનું બોલાવી લાય.
કાળુભાઈ બોલાવીએ યાર.
હા, જલ્દી આવો,
તમે ઊંઘવા મેં આવીએ. હેડ જલ્દી, નકર જતા રહ્યું તો લોસો પડશે.
જલ્દી આવો.
આ તો વધારે થયું આમ તો ગોળીથી.
ઓવા, વધારે થઈ ગયું છે.
હારું આવું છે એમ થયું.
ઓવા.
ગોળી કમ્પ્લીટ પાડી છે ને હું હવે કરું તું યાર રાગી રાગી.
હા, તમારે પેલા ભમરા પાણી રે, આ હુડા પાણી રે. આ
એ કાળુબા હેડજો.
ચોકન
પેલા ભમરોબા વધારે મોટા પડ્યા છે.
થયું છે?
ગેસ થઈ ગયો તો એ કે છે.
ગેસ થઈ ગયો. હમણાં ગોળી અમે પાઈ
આમ હાલ તો ગોળી તઈ લેવા નતા મારા પાનથી.
આ તન અમે
હા, હાલ આ બે જણા દુકાન ગોળી લઈને ગયા છે.
તે વધારે છે.
તો વધારે થઈ ગયું છે.
વધારે થઈ ગયું છે.
કાળબા જવું પડશે આ તો.
લે હેડજો,
લેજો.
હળો
જલ્દી હાલો.
જોવું પડશે, હેડજો.
હળો, આવા કોમમાં પાછા ના રવાય યાર. ચાલો જલ્દી પગ ઉપાડજો ભમરા પા કાળુબા.
બોઘા રાળ્યો પાડે છે.
અરે આ
ભમરાભાઈ, શું થયું?
અરે હું થયું સર?
અલ્યા, પેલા છોકરો કીધું ગેસની ગોળી લાવ્યો હની છે, ગોળી લઈને આયા તે યાર.
અરે હાની લાયા તા લે.
ઈવાની મંગાવી જે લાયા અમે.
હું જોઉં હું થયું છે. હાથ લેજો.
પેટને બેઠાડું દડા જેવું થઈ ગયું છે ને લ્યા.
અરે કે ગેસ થઈ ગયો છે.
આ તો ગેસ થઈ ગયો છે. અરે તમે બે તો દુકાન ગોળી લઈને આયા હતા.
ઈવાની મંગાવી
ઊંધી ગોળી ગળાઈ દીધી હતી.
ઊંધી ગોળી ગળાઈ છે હોય.
આની લાયા તે રે.
આ તો દુકાન ગોળી લઈને આયા હતા.
એટલે કોઈ મગજ જેવું છે કે નહીં તમારે?
હારું ભૂલી ગયા તા વાટમાં જોડે.
તમે તો કોકના મહી નાખશો યાર. ઓને નાવા તો દબાવશું.
હારું ભૂલી ગયા અમે.
એક કામ કરો, દબાવું નહીં, ઓને ઈનો પઈ દે, ઈનો ગડબોરા ઈનો લેતા જા.
જા ઈંદો લઈ લે.
ફરદે.
ઉભા રહો, ઉભા રહો, એનો નહીં મંગાવો, આનો હું કારીગર છું. ગેસ તો હું કાઢી કાઢું બધો બહારથી માર પાસે ગેસ કઢાવવા આવું છું.
હા તો કાઢી નાખો તાન.
ઉભા રહો.
કાળુબા કરી ઉપાધિ વાને તો.
ગેસ તો ને કરશે જ.
અરે ગેસ પાછળ નીકળે છે.
વાતું નહીં.
અરે અરે અરે, તમે હોય દબાવશો ને પાછળ ફેસર મારો છે. આ જો કા ધોતી કરી છે. અરે અરે, આ બધી આ આઈટમ નીકળે છે, જલેબી ને બલેબી બધી નીકળે છે.
કાળુબા આવું કરો છો
આ એકલો મોહનથાળ ખાઈ ગયા અલ્યા, કેટલો મોહનથાળ ખાઈ ગયો તો શું થાય લ્યા?
પોતા શું થાય?
અરે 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 અરે, ગંજ મારે છે આ મોણસ, ગંજ મારે છે. કોનો લુગડો કોણ બદલાવ છે?
ગડબડ હોય રાખો.
તમે બે રો.
ના,
જોવો જોવો, થઈ ગયું ફોરું.
ફોરું તો થઈ ગયું પણ પાછળ ફોરું થઈ ગયું છે કે
પાછળ તો જો.
બેઠા કરો વન.
હા, થઈ થઈ શાંતિ.
ઉભા થો.
હાય કાળુબા, હારું
બોલો,
આ બધું મફતનું ખાઈ ખાઈ
તમે આયા ને તે સારું કર્યું.
આરામ થઈ ગયો?
ઓનો તો કારીગર છું હું ગેસ નો તો.
આરામ થઈ ગયો?
અને આ ઘોડા છોકરા કુના છે? ઓવાન કીધું ગેસની ગોળી, હા દુખા ગોળી લે, કોઈનું મહી નાખીને આયા.
હું કહેતો હતો તમારે અને આ થયું તું આ બધું
હા, અરે આ જુઓ હું છું હજુ આ જુઓ કે.
આ જોયું છે ને.
કેટલો ખોખો મોહનથાળ ને બધું ખાઈ ગયા છે યાર.
ખરેખર ખાવામાં તો તમારો નંબર આવે.
પાયું તો નહીં પાયું કદી.
ભલા આદમી, તું તો હાવ ભૂસાગર નો છે.
અને આલ્યું પછી પેલો એ તે મને કી ખાઈ લે તમે એટલે.
પણ
મફતનું પાડ્યું એટલે ખાઈ ગયા.
કોક તો હાલ.
એટલે રોજ દીવાન ગલ્લાના ગળા ગાતા હતા, પણ ત્રણ ગલ્લે જો 3 કિલો મીઠાઈ આવી.
અલે પણ ખાવાનું તો પારકું હતું, પેટ તો નતું પારકું.
આમ ખાઈ ગયો એનું.
હવે કદી આવી ભૂલ ના કરતા, નકા આવી રીતે કોઈ બીજા નહીં આવું.
અને જીવ જતો રહે.
તાણે ખબર પડે છે કે ના?
કોઈ શરમ જેવું છે કે નહીં? ઘેડા છે આમ તો સુધરો
ઓ તો તાકડે બે આયા, નકર જતા રોજ
તાણ.
તમે આયા જીવ લેવા આયા, તમે બધું અવળું અવળું કર્યું છે, હું તમે આયા.
ભૂલી જાવ વાટમાં.
હારું હેડો, હવે આ મિત્રોને કહી દો જય માતાજી. મિત્રો જો ગમે તેટલું ધન પારકું હોય પણ આ પેટ પારકું નહીં, એટલે ખાવું તો મફતનું હોય ને તો માપનું ખાવું. આ રીતના ભમરાબાન પટેલ બધું ના ખાઈ જતા, નક ઉપાધિ થવે. જય માતાજી.
જય માતાજી.